નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે કોઈ પણ ફરસાણ સાથે ભેળમાં ખવાય એવી અને લાંબો સમય સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકાય તેવી ખજૂર આંબલીની ચટણી બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય એવી અને બધા જ ફરસાણ સાથે ખાઈ શકાય તેવી ખજૂર આંબલીની ચટણી.
બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકાય એવી ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બસો ગ્રામ ઠળિયા કાઢીને વજન કરેલો બસો ગ્રામ ખજૂર લીધો છે અને આંબલીના બીજ કાઢીને મેં સો ગ્રામ વજન સીડલેસ આંબલી સો ગ્રામ લીધી છે. એની સામે આપણે બસો ગ્રામ ખજૂર સામે સો ગ્રામ આંબલી લેવાની, એટલે પરફેક્ટ માપવાળી ખાટી મીઠી આપણી ચટણી બને. સામે સો ગ્રામ મેં ગોળ લીધો છે. આપણે જરૂર મુજબ પાણી જોશે એટલા માટે મેં અહીંયા પાણી લીધું છે. બે ચમચી નમક, એક ચમચી ગરમ મસાલો, બે ચમચી લાલ મરચું પાવડર અને બે ચમચી ધાણા જીરું પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી ખાટી મીઠી એવી ખજૂર આંબલીની ચટણી. હવે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધી છે, એને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશ ગેસ ચાલુ કરીને. હવે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે, તો એના માટે આપણે એને પહેલાં ગરમ પાણીમાં ઉકાળવાની છે. એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન રાખી છે. તો હવે આપણે પેનની અંદર અહીંયા હું બે કપ જેટલું પાણી ગરમ કરવા માટે રાખી દઈશ. તો અહીંયા આપણે બે કપ પાણી ગરમ કરવા માટે રાખવાનું છે, એટલે આપણા ખજૂર અને આંબલી પરફેક્ટ બફાય. તો હવે આપણે બે કપ અહીંયા પાણી ગરમ કરવા માટે રાખી દઈશું અને પાણી ગરમ થાય પછી જ આપણે એની અંદર ખજૂર અને આંબલી બંને એડ કરવાના છે. અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં ખજૂર બસો ગ્રામ લીધો હતો સીડ કાઢીને તે આપણે એડ કરી દઈશું અને ખજૂરને વ્યવસ્થિત રીતે પાણીમાં ડૂબે એવી રીતે એને ચમચા વડે મિક્સ કરી લેશું. અને હવે આપણે અહીંયા જે આંબલી લીધી હતી
સો ગ્રામ સીડલેસ તે આપણે એડ કરી દઈશું અને આંબલીને પણ આપણે પાણીની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ થાય અને પાણીમાં ડૂબે તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાની છે. અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ખજૂર અને આંબલીને આપણે પકાવવાના છે. હાઈ ફ્લેમ ઉપર નહીં પકવવાના, એટલે એકદમ જો તમે મીડિયમ ફ્લેમ રાખી અને ખજૂર અને આંબલી પકાવશો તો એકદમ પરફેક્ટ પાકી જશે અને ફટાફટ પાકી જશે. તો હવે આપણે આવી રીતે બંનેને મિક્સ કરી અને આપણે એને આઠથી દસ મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવવા માટે રાખી દઈશું. અહીંયા આપણા ખજૂર અને આંબલી થોડા થોડા ઉકળવા લાગ્યા છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને પકાવશું એટલે આ ફટાફટ પાકી જાય. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે પકાવી લઈશું. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને આપણા ખજૂર આંબલીને આપણે ચેક કરી લઈશું. આપણા ખજૂર આંબલી મસ્ત બફાઈ ગયા છે, એકદમ મેલ્ટ થાય એવા. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ કરવા માટે રાખી દઈશું.
અહીંયા આપણું ચટણી બનાવવા માટેનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને અહીંયા મેં મોટું મિક્સર જાર લીધું છે, તેની અંદર આવી રીતે ચમચા વડે એડ કરી દઈશું અને આપણે એની એકદમ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં ખજૂર આંબલીની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને સ્ટેન કરવાની છે. તો આવી રીતે આપણે મેં એક સ્ટેનર લીધું છે, નીચે બાઉલ રાખ્યું છે, એની અંદર આપણે આવી રીતે પેસ્ટને એડ કરી અને સ્ટેન કરી લેશું, જેથી એની અંદર જે કચરો હોય તે બધો બહાર નીકળી જાય સ્ટેન કરવાથી. તો હવે આપણે આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા બધી ચટણીને ચટણીને સ્ટેન કરી લેશું. અહીંયા મેં ખજૂર આંબલીની ચટણીને સ્ટેનર વડે સ્ટેન કરી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું.
હવે આપણે ચટણીને ઉકાળવાની છે, આપણે એને સ્ટોર કરીને રાખવાની છે એટલા માટે તો મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે અને આપણે જે અહીંયા ચટણી સ્ટેન કરીને રાખી છે તે બધી આપણે પેનની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈશું અને આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવવાની છે, જેથી એની અંદરનો પાણીનો ભાગ હોય તે બળી જાય એટલે આપણી ચટણી લાંબો સમય સુધી એવી ને એવી ટેસ્ટમાં રહે. તો હવે આપણે અહીંયા બે ચમચી મેં નમક લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં બે ચમચી લાલ મરચું પાવડર લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો એક ચમચી તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં બે ચમચી ધાણા જીરું પાવડર લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું. ને હવે અહીંયા મેં આપણે સો ગ્રામ ગોળ લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અને બધી જ વસ્તુને મિક્સ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા દસથી પંદર મિનિટ માટે પકાવી લેશું.
અહીંયા આપણી ચટણી એકદમ મસ્ત રીતે ઉકળવા લાગી છે. આ ચટણીને આવી રીતે ઉકાળવાથી આપણે જે મસાલા એડ કર્યા છે તે મસાલાનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત બેસી જાય છે અને એને જે પાણીનો ભાગ હોય તે બાળી દેવાથી ચટણીને તમે ફ્રીજમાં લાંબો સમય સુધી સ્ટોર કરી અને કોઈ પણ ફરસાણ સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફરસાણનો સ્વાદ બમણો કરી દે છે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હજુ આપણે ચટણીને પાંચથી દસ મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે ચલાવતા ચલાવતા પકાવી લેશું. દસથી પંદર મિનિટ ઉકળી ગઈ છે આપણી ચટણી, મસ્ત એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ચટણીને ઠંડી કરવા માટે રાખી દઈશું અને ઠંડી થાય પછી આપણે એને એક એરટાઈટ કાચના કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં તમે આ ચટણીને બે મહિના સુધી સ્ટોર કરીને ખાશો, એવી ને એવી રહેશે. અને હવે આપણે એને એક બાઉલમાં કાઢી અને ઠંડી કરી અને સર્વ કરી લઈશું અને સ્ટોર કરી લઈશું. ખાવામાં એકદમ ખાટી મીઠી અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય તેવી ખજૂર આંબલીની ચટણી અહીંયા તૈયાર છે. આ ચટણીને તમે કાચના કન્ટેનરમાં ભરી ફ્રીજમાં બે મહિના સુધી રાખી અને કોઈ પણ ફરસાણ સાથે ખાશો, તમારા ફરસાણનો સ્વાદ બમણો કરી દેશે. તો તમે પણ આ ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.